જંબુસર નગરપાલિકાના પાપે એહલે હદીસ મસ્જિદ પાસે વરસાદી કાસમાં એક મહિલા ખાબકી હતી. જંબુસરમાં આજરોજ બપોરે આશરે 12ના અરસામાં વરસાદ વરસવાનું શરૂ થયું હતું, ત્યાં તો અહેલે હદીસ મસ્જિદ પાસે આવેલ વરસાદી કાસમાં પાણીનો નિકાલ નહીં થવાથી પાણી રોડ પર ભરાયા હતા. સદર વરસાદી કાસમાં પાણી નિકાલ નહીં થતો હોય, જે બાબતે વિરોધ પક્ષ નેતા સાકિરભાઈ મલેક દ્વારા નગરપાલિકાઓ સહિત ઉપલી અધિકારીઓને જાણ કરવામાં આવી. વખતો વખત રજૂઆતો કરવા છતાંય આ વરસાદી કાસની સમસ્યાનો હલ આવતો નથી અને વારંવાર રાહદારીઓ આ કાસમાં પડવાના બનાવો બનતા હોય છે. આજ રોજ પણ એક મહિલા આ કાસમાં ખાબકી હતી, જેને આજુબાજુના દુકાનદારો રાહદારીઓની મદદથી ઊભા કરવામાં આવ્યા હતા. વહેલી તકે વરસાદી કાસમાં પાણી નિકાલની સમસ્યા હલ થાય તેમ જનતા ઈચ્છી રહી છે.